17મી સદીમાં કાયાજીએ સ્થાપેલું શહેર ગઢ ઢેલડી આજે મોરબીના નામે સમગ્ર વિશ્વમાં ઓળખાય છે. આ આકર્ષક કલાકૃતિવાળા મકાનો, સુંદર રસ્તાઓ, સમૃદ્ધ બજારો અને ઉત્તમ કલા સ્થાપત્યો, મણિમંદિર, ગ્રીન ચોક જેવા ઐતિહાસિક સ્થળોને કારણે મોરબી સૌરાષ્ટ્રના પેરિસ તરીકે ખ્યાતિ પામ્યું. અને આ શહેરના મધ્યમાંથી વહે છે મચ્છુ નદી, જે નદી ચોટીલાના એક ડુંગરમાંથી નીકળી કચ્છના રણમાં ભળે છે. મોરબીના ઇતિહાસમાં તેની ખુમારી પણ લખાયેલી છે. એ ખુમારી એવી કે કોને શું ગુમાવ્યું એનો હિસાબ પણ નહોતો બચ્યો. બસ બચ્યું હતું તો નિર્દોષ રુદન, લાચારી, અસહાયતા અને સન્નાટો, જેનો માત્ર 3 જ કલાકમાં ખેલ પૂરો થઈ ગયો હતો. અને તો આજે પણ જો એ ઘટના કદાચ કોઈના મોઢે સાંભળીએ ને તો આંખોમાં પાણી આવી જાય. જ્યારે વાત 11 ઓગસ્ટ 1979ની આવે ત્યારે મોરબી માટે આ ફક્ત તારીખ જ નથી, પણ છે દુઃખનો સાગર. અને તારીખ આવે એટલે એવી યાદો તાજી થાય છે કે જેને ઘણા બધા લોકોને તારાજ કરી દીધા હતા અને વધેલી જિંદગીઓને પણ દુઃખની આગોશમાં ધકેલી દીધી હતી અને સમગ્ર ઘટનાઓ મોરબીને બરબાદ કરી નાખ્યું હતું. તો આજે OUR Morbi એ ખુમારીનો અહેસાસ કરાવવા જઈ રહ્યું છે. તો કાળજું કઠણ રાખીને આ વિડીયો જોજો. વાત છે જૂન 1979. મોરબીમાં દુકાળની પરિસ્થિતિ સર્જાઈ હતી અને જુલાઈમાં ભરપૂર પ્રમાણમાં વરસાદ આવ્યો અને વાંકાનેરમાં આવેલો મચ્છુ એક ડેમ છલોછલ ભરાયો. સતત વધી રહેલા વરસાદને પગલે 9 ઓગસ્ટ 1979ના રોજ જોધપર પાસે આવેલા મચ્છુ 2 ડેમમાં પણ ઓવરફ્લો થવાની સ્થિતિએ પહોંચ્યો. 10 ઓગસ્ટના રોજ માત્ર 24 કલાકમાં 25 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. 11 ઓગસ્ટની સવારે પણ વરસાદ બંધ થવાનું નામ નહોતો લઈ રહ્યો અને જળ સપાટી એકદમ ઝડપથી વધી રહી હતી. તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારો ખાલી કરવાની કામગીરી શરૂ કરાઈ અને નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સ્થળાંતરિત કરી શહેરની વીસી હાઈસ્કૂલ પોલીસ સ્ટેશને મોકલાયા અને અવારનવાર ચેતવણી અપાઈ. પણ મોરબીના એ માસૂમ લોકોને ક્યાં ખબર હતી કે આ ચેતવણી જિંદગીની અંતિમ ચેતવણી હશે. સવારના 11 વાગ્યાની આસપાસ ડેમ પરની વીજળી વ્યવસ્થા ખોરવાઈ ગઈ અને શહેર સાથેનો સંપર્ક તૂટ્યો. આ બાજુ પાણીની સપાટી ખૂબ જ વધી રહી હતી અને પાવર ન હોવાના લીધે ડેમ પરના દરવાજા હાથથી ખોલવા અશક્ય બરાબર હતા અને બપોરે 2 વાગ્યા આસપાસ પાણી માટીના પાળા ઉપરથી વહેવા લાગ્યું. આ જોઈ ડેમ પરના લોકો ગામ તરફ ભાગવા લાગ્યા. નગરપાલિકા તરફથી તાત્કાલિક ધોરણે સ્થળ છોડવા સૂચના અપાઈ અને બપોરે 3 વાગ્યા આસપાસ સતત વધતા પાણીના પ્રવાહને કારણે નવા ગામ તરફનો પાણીનો પાળો પણ તૂટ્યો અને પાછળ પાછળ જોધપુર ગામ તરફનો પાળો પણ તૂટ્યો.
અને 30થી 35 ફૂટ જેટલા પાણીના મોજા ઉછળ્યા, જાણે કુદરતે પહેલેથી જ કંઈક નક્કી કર્યું હોય. સમગ્ર મોરબીને પોતાની બાથમાં ભેળવવાની શરૂઆત કરતા આ મોજા લીલાપર ગામ પર ત્રાટક્યા અને આસપાસના તમામ ગામોને પણ આવરી લીધા. અને બપોરે 4 વાગ્યા આસપાસ મોરબી આ વાતથી સાવ અજાણ હતું. રોજિંદા જીવનની જેમ જીવી રહ્યું હતું. તેને જરા પણ એવી હવા નહોતી કે પાણી સ્વરૂપ પોતાનું મોત પ્રચંડ વેગથી તેની તરફ આવી રહ્યું છે. અને ગણતરીની મિનિટોમાં જ આ પ્રચંડ વેગી મોજા મોરબી પર ત્રાટક્યા અને લોકો આ પાણીના મોજા જોઈને સ્તબ્ધ થઈ ગયા. અને આ વિનાશકારી મોજાએ અનેક લોકોને પોતાની બાથમાં ફેરવી લીધા. લોકો પોતાના જીવ બચાવવા છત ઉપર તો કોઈ ઝાડ ઉપર, અને બહારના લોકો બહાર ને ઘરની અંદર રહેલા લોકો સદાય માટે અંદર જ રહી ગયા. જોત જોતમાં અનેક પરિવારોનો માળા વિખાઈ ગયા. સૌરાષ્ટ્રનું પેરિસ ગણાતું મોરબી થોડી જ ક્ષણોમાં ધ્વસ્ત થઈ ગયું અને મોરબી ભારતના નકશામાંથી હતું ન હતું થઈ ગયું. મોરબીવાસીઓ કશું સમજે એ પહેલા મચ્છુના પાણીએ મોરબીને બધું સમજાવી દીધું હતું અને કાટમાળમાં ફેરવી નાખ્યું હતું. મકાનના ત્રીજા માળેથી મળેલા મૃતદેહો આ વાતની સાબિતી આપે છે કે આ દિવસ મોરબી માટે કેટલો ગોજારો હતો. હજારો જિંદગીઓ મોતનો કોળિયો બની ગઈ અને લાખો લોકો નોંધારા બની ગયા. અને આ સ્ક્રીન પર દેખાતું 2થી 2.5 વર્ષનું એકદમ રૂપાળું બાળક સરસ મજાના કપડાં પહેરેલા અને મૃતપ્રાય હાલતમાં જોવા મળ્યું, જે કરુણ દ્રશ્ય અત્યંત દુઃખ આપે એવું હતું. અને બચેલા લોકો બધું જ મૂકીને પોતાનો જીવ હાથમાં લઈને મોરબીથી બહાર નીકળવા લાગ્યા. મધરાત્રિએ લગભગ પાણી ઉતર્યા બાદની જે સ્થિતિ હતી એ પણ અત્યંત ભયંકર હતી. ઠેર ઠેર પડેલા હજારો મૃતદેહો, જ્યાં જુઓ ત્યાં લાશો જ લાશો, કોઈ ઝાડ પર તો કોઈ વીજળીના તાર પર. ધ્વસ્ત થયેલા એ મકાનો અને કાટમાળો લોકો પોતાના પરિવારજનોને શોધવા ફાંફા મારી રહ્યા હતા, વલખા મારી રહ્યા હતા. લોકો પોતાની જાતને બચાવવા કરેલી કોશિશો અને એ જ હાલતમાં મળેલી એમની લાશો અત્યંત દુઃખદ હાલતમાં દેખાઈ રહી હતી. સતત ચાલી રહેલા કુદરતના કહેરે મોરબીને જાણે શમશાનમાં ફેરવી નાખ્યું હતું. જે લોકો બચી ગયા હતા એ તો એમ જ કહે છે કે ભગવાને જ અમને બચાવ્યા, બાકી અમારું મોત તો નક્કી જ હતું. સર્વે અનુસાર 6158 મકાનો ધરાશાયી થયા હતા. 1800 જેટલા ઝૂંપડા નાશ પામ્યા અને 3900 મકાનોને નુકસાન થયું. 12,849 જેટલા અબોલ પશુઓ પણ મૃત્યુ પામ્યા અને 1439 જેટલા માનવ મૃતદેહો મળ્યા. મોરબીનો વેપાર ઉદ્યોગ પણ ઠપ થઈ ગયો. આ બધા આંકડા તો સરકારી હતા, બિનસત્તાવાર આંકડાઓ તો હજુ પણ મોટા હોવાનું મનાઈ રહ્યું છે. આ સમાચાર બાદ રાજ્ય સરકાર એક્શનમાં આવી. તત્કાલિક મુખ્યમંત્રી બાબુભાઈ પટેલ મોરબી આવ્યા અને તેમણે આકાશવાણીથી સમગ્ર દેશ પાસે મદદની અપીલ કરી. આ અપીલ બાદ વિવિધ સામાજિક સંસ્થાઓ અને મોટી સંખ્યામાં કાર્યકરો મોરબી તરફ ઉમટી પડ્યા. મોરબીમાં સ્વયંસેવકોએ જે કામગીરી બજાવી તે અત્યંત અભૂતપૂર્વ હતી. આ કાર્યમાં આરએસએસ એટલે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે મોરબીને ફરી બેઠું કરવામાં દિવસ રાત મહેનત કરી.
અને આ સમયે સૌથી મોટો પ્રશ્ન હતો પડેલા મૃતદેહોના નિકાલનો, જેમાં મૃતદેહો માણસોના પણ હતા અને પશુઓના પણ હતા. આ મૃતદેહોના નિકાલનો અને ગંદકીથી ભરેલા મોરબીને સ્વચ્છ કરવાનો આ પડકાર મોરબી ઝીલી રહ્યું હતું. આ ડેમ કેવી રીતે તૂટ્યો તેના વિશે પણ અનેક સવાલો ઉઠ્યા હતા અને મોરબીવાસીઓનું હજુ પણ એક ઋણ બાકી છે કે જે 1979ના હોનારત થવા પાછળના સાચા કારણ જાણવાનું છે. 14 ઓગસ્ટ 1979ના રોજ એક તપાસ પંચ પણ નિમાયું હતું, પણ તે કારણોની નજીક પહોંચે એ પહેલાં જ રાજકીય દબાણ હેઠળ અધૂરું રહી ગયું હોવાનું મનાય છે. આ બંધ તૂટવાની ઘટનાને ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સૌથી ખરાબ ડેમની દુર્ઘટના તરીકે નોંધવામાં આવી હતી. મોરબીએ જે જોયું છે ને એ ભાગ્યે જ કોઈ શહેરે જોયું હશે. કોઈએ પોતાનો ભાઈ ગુમાવ્યો તો કોઈએ બહેન, કોઈએ માતા પિતા, કોઈએ બાળકો તો કોઈએ અંગત સ્વજનો ગુમાવ્યા હશે. હજુ પણ આ વાત યાદ કરીએ તો કાળજું કંપી ઉઠે છે. મચ્છુ જેમ તૂટ્યો ને એવી જ રીતે આંખનો બંધ તૂટી જાય છે અને આંસુઓનું પૂર આવી જાય છે. હવે આ તો વાત થઈ મોરબીના પ્રલયની. હવે જોઈએ મોરબીની ખુમારીની વાત. 1979ના આ પ્રચંડ પૂર પછી મોરબીએ જે ખૂબ જ મહેનત કરી. હાલનું મોરબી જોતા કોઈ ના કહી શકે કે આ એ જ મોરબી છે કે જે આવા વિકરાળ વિનાશમાંથી બહાર આવ્યું છે. દિવસ રાત થતી પ્રગતિ વચ્ચે મોરબીમાં નળિયાનો ઉદ્યોગ કે જેનું Gujarat નું સૌથી વધુ ઉત્પાદન મોરબી ખાતે થાય છે. મોરબી સમગ્ર એશિયાનું વોલ ક્લોકનું ઉત્પાદન કરતું શહેર છે અને મોરબીએ જે સિરામિક્સ અને સેનેટરી વેરમાં જે વિકાસનો વેગ પકડ્યો છે, જે અત્યારે સ્પેન અને ચાઇનાને પણ હંફાવે છે. મોરબી હાલ સિરામિક કેપિટલ ઓફ India તરીકે પણ ઓળખાય છે. હાલમાં મોરબીમાં 1000 કરતાં પણ વધારે સિરામિક્સની ફેક્ટરીઓ છે અને અત્યારે મોરબી 50,000 કરતાં પણ વધારેનું ટર્નઓવર કરે છે. દિવસ રાત થતી પ્રગતિ વચ્ચે મોરબી હજી પણ આ કુદરતના કહેરને ભૂલ્યું નથી અને દિવંગત લોકોને યાદ કરવાનું ચૂકતું નથી. આજે પણ 11 ઓગસ્ટે હોનારતમાં મૃત્યુ પામેલા વ્યક્તિઓને 21 વિસલ વગાડીને શ્રદ્ધાંજલિ અપાય છે અને હજુ પણ મોરબીના ઐતિહાસિક નગર દરવાજાની દિવાલ પણ આ તારીખે લખેલી દેખાશે.
અને પછી છે ને બેન, પાણી ઉતર્યા પછી તો સવારે તમે જો લાસુના ઢગલા જતા ચારે કોર.
ચા પીએ ગયો સ્ટેશન, ચા પીએ, મને પુલને પાણી છોડ, પુલને ઓલી આ આટલું છે. પછી એક ભાઈ કાલો કૃષ્ણ બાપુને શમશાનમાં ગયા, અહીંયા પાણીના આમ ધોધમાર એવું ગયું. પછી અહીંયા વળી બાપુ બધા ગયા રેલવે, હું રેલવે તો ચાલુ કામ પાણી પાણી પાણી.
મોરબી ગામની અંદર 11 ઓગસ્ટ 1979માં ભયાનક તાંડવ આવેલું, ત્યારે અમારા નજર સમક્ષ અમે જોયેલું. મારી દુકાન 1896ની સાલમાં છે. ત્યારે અમે ત્રણેય ભાઈઓ અને મારા ફાધર બધાય અમે સાથે જ હતા. પાણીના મોજા જેમ દરિયાના મોજા આવે એમ અમે નજર સમક્ષ જોયું સામે આવતા.
અમે જ્યારે અમારા ઘર પાસે પહોંચ્યા ત્યારે અમારે છાતી સમાણા પાણી થયા. અમે અમારા ત્રીજા માળે ચડી ગયા. ત્રીજા માળે અમે જ્યારે હતા ત્યારે જે મકાનો પડતા હતા પાણીના મોજાના હિસાબે, જેમ પત્તાનો મહેલ પડતો હોય એ રીતે બધા મકાનો ખસી પડતા હતા. અમુક લાશો રહી તાર ઉપર હતી, કેટલાય ઢોરો હતા, ગાયું છે, ભેંસ છે, એ બધા ત્રીજા માળ ચોથા માળે ચડી ગયેલા, બહારના ગાળે જોયા અને આખું મોરબી ભેકાર સ્મશાન જેવું ભાસતું હતું.
હજી આપની ઓર મોરબીના માધ્યમથી આપને એવું જણાવું છું કે જે મેં જાણેલું છે ત્યારે મને એવું માલુમ થયું કે ખરેખર જો રાજકોટ ન હોત ને તો મોરબી છે ને આજની તારીખમાં ન કે બરાબર જ હોત. આપણે એમ કે ભાઈ અમે મોરબીથી આવી તો કાંઈ વાંધો નહીં, ચિંતા ન કરતા. આટલી એ લોકો એટલું એમ હમદર્દી બતાવી અને એટલી એને લાગણી વર્તાવી, અને એવું નહીં કે ભાઈ નહીં આપણે આ કરવું છે ને આપણને બે પૈસા મળશે કે એવું નહીં, પણ એક માનવતા દર્શાવી. એક
રાજકોટનો ઘણો સપોર્ટ હતો બેન. ગમે અહીંયા જાય ને અહીંયા કોઈ પૈસું ન લેતો, એસટી મફત હતી. દુકાને ગમે એમ કહે કે મોરબી વાળા જે લઈ જાવ જી જોઈ.
પહેલી વાર મોરબીમાં મતલબ પાણી આવ્યું, લોકોએ પહેલી જ વાર પાણી જોયું, તો પહેલી વાર આમ લોકોનું રિએક્શન કેવું હતું? અચાનક પાણી.
રિએક્શન તો એવું હતું કે હજી તો આ માણસ 10 વર્ષ તો મોરબી ઊભી નહીં થાય, એ 10 વર્ષ સુધી મોરબીમાં તો કાંઈ પ્રગતિ કે ધંધા વેપાર થશે જ નહીં. એના બદલે 10 મહિનામાં જ બધું રાબેતા મુજબ થઈ ગયું.
સરકારે કેવા પગલાં લીધા બીજે દિવસે પછી?
સરકારે પગલાં લીધા, પણ સરકાર કરતાંય બધે સેવાભાવી સંસ્થા RSS વાળાની લોકોએ ઘણું સારું કર્યું અને મોરબીને બેઠું કરવામાં એ લોકોને અગ્રેસર રહ્યા હતા.
બાકી આ એક ભયાનક આફત હતી મોરબી માટે, પણ મોરબીની પ્રજા સાહસિક અને સાહસિક પ્રજાના હિસાબે મોરબીવાળા બધા શું છે કે પોતાના કામ ધંધા ઉપર લાગી ગયા. ઇવન બધા એની રીતે વેલ સેટ થઈ ગયા.